जी जोशी जी हमारे बीच आ चुके हैं।
નવરાત્રી પૂરી થઈ ગઈ, પણ સરહદી વિસ્તાર એવા ધાનેરામાં આજે પણ ગરબાની ગુંજ યથાવત છે. રોયલ ઇંગ્લિશ મીડિયમ ગ્રાઉન્ડમાં રમઝટના બેનર હેઠળ ગરબાનું વિશાળ આયોજન થતાં મોટી સંખ્યામાં લોકો માતાજીના ગરબે ઘૂમ્યા હતા. જગતજનની આરાધના બાદ રોયલ સ્કૂલ અને રમઝટ મેનેજમેન્ટના પરિવારે આવનારા સામાજિક, રાજકીય આમંત્રિત મહેમાન અને મીડિયા જગતનું ઉષ્માસભર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ક્ષત્રિય સમાજના અનેક મુરબ્બીઓએ શસ્ત્ર પૂજન કર્યું હતું અને માથે સાફો, સફેદ પહેરવેશ અને મૂછની આંકડી ક્ષત્રિય સમાજની ઓળખ જ અલગ બનાવી હતી. રોયલ સ્કૂલના એમડી નારણસિંહ વાઘેલા શાળામાં શિક્ષણની સાથે સામાજિક ઉત્થાન માટે અનેક સેવાકીય કાર્ય અને લોક જાગૃતિ પ્રવૃત્તિ કરી રહ્યા છે. બાળકોને પણ ઉચ્ચ શિક્ષણની સાથે સાથે આધુનિક યુગમાં કઈ રીતે તાલ મિલાવી શકાય એ દિશામાં સતત કાર્યરત છે. રોયલ સ્કૂલની વાત જ રોયલ હોય છે અને મોટું કેમ્પસ, મોટું મન અને મોટા અને ઉચ્ચ વિચાર થકી આજે બોર્ડર વિસ્તારમાં રોયલ કેમ્પસ લોકોના દિલમાં અનોખું સ્થાન બનાવવામાં સફળ થયું છે. એ જ રીતે આજે વિશાળ આયોજન સાથે અનેક કલાકારની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં રોયલ ગરબામાં લોકો જોડાયા હતા અને ખેલૈયાઓ મન મૂકીને વિશાળ મેદાનમાં ગરબે રમ્યા હતા. ત્યારે આવો મજા માણીએ ધાનેરાની રોયલ સ્કૂલના રોયલ ગરબાની.
મારી ચેહરને તેડાવો, મારી સતીને તેડાવો, મારા ગોગાને. વનરાવનને વાળ્યા. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે ગોવાળિયા. તારું સપનું પૂરું કરશે, કરશે મારા ગોગા.
વાહ હેરિટેજ. વાળીઓ મારો વાલીડો ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગોવાળિયો. ઓરે ગોવાલણ ગીરની મારી સમરાધાની જોડ, ઓરે ગોવાલણ ગીરની મારી સમરાધાની જોડ. સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગો, સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગોવાળિયો. વાહ ધોનેરા.
પછી ભુવા પડી તાર વાળે જાતા ભુવો મારા. એ અલ્યા ગોડે અલી ધૂણવા આયો માતા મારા. ભુવાજી આવતા હતા માતાને.